Surat શહેરમાં ટ્રાફિક નિયમોનું પાલન કરાવતી પોલીસ અને બેફામ બનેલા વાહન ચાલકો વચ્ચેની ઘર્ષણની ઘટનાઓ સતત વધી રહી છે. તાજેતરમાં શહેરના ઉધના વિસ્તારમાં આવેલા સિલિકોન શોપર્સ પાસે ફરજ બજાવતા ટ્રાફિક પોલીસ કર્મી અને એક કાર ચાલક વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ ઝપાઝપી થતા ચકચાર મચી ગઈ છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. મળતી માહિતી મુજબ, ઉધના સિલિકોન શોપર્સ પાસે ટ્રાફિક પોલીસ દ્વારા નો પાર્કિંગ ઝોનમાં ઉભેલા વાહન સામે કાર્યવાહી કરવામાં આવી રહી હતી. આ દરમિયાન એક કાર ચાલકે પોતાની ફોર વ્હીલર પ્રતિબંધિત વિસ્તારમાં પાર્ક કરી હતી. ટ્રાફિક પોલીસ કર્મીઓએ નિયમ મુજબ આ ગાડીને ટોઈંગ કરવાની કામગીરી શરૂ કરી ત્યારે કાર ચાલક ત્યાં ધસી આવ્યો હતો અને પોતાની ગાડી ટોઈંગ થતી જોઈ કાર ચાલક પિત્તો ગુમાવી બેઠો હતો અને પોલીસ કર્મી સાથે રકઝક શરૂ કરી હતી. વિવાદ એટલો વધ્યો કે કાર ચાલકે ટ્રાફિક પોલીસ સામે અત્યંત અભદ્ર વર્તન કરી ગાળાગાળી શરૂ કરી દીધી હતી. વાત માત્ર બોલાચાલી સુધી સીમિત ન રહેતા ઉશ્કેરાયેલા કાર ચાલક પોલીસ કર્મી સાથે જાહેરમાં ઝપાઝપી કરી હતી અને જેના કારણે આસપાસના લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. જાહેરમાં પોલીસની ફરજમાં રૂકાવટ નાખી હુમલો કરવાના આ કૃત્યને ગંભીરતાથી લઈને ભોગ બનનાર ટ્રાફિક પોલીસકર્મી દ્વારા તુરંત ઉધના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને પોલીસે કાર ચાલક વિરુદ્ધ સરકારી કર્મચારી પર હુમલો અને ફરજમાં રૂકાવટ લાવવા બદલ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.